જય ઊંચડિયા હનુમાન દાદા. એકવાર એક રાજા હતા. રાજાને કોઈ વારસદાર નહોતો. તો રાજાની ઉંમર થઈ તો રાજાને થોડીક ચિંતા સતાવતી હતી કે મારે કોઈ વારસદાર નથી, તો મારા મૃત્યુ પછી અથવા મારા ઘડપણ પછી આ રાજનું શું થશે? તો એને એક દિવસ વિચાર કર્યો કે મારે આ રાજ જે છે આપણા સભામાંથી કોઈ પણ સારો માણસ હોય એને આપવું છે. તો વિચારતા હતા, તો એણે એક વિચાર કર્યો. એક દિવસ એને ગ્રામજનોને બોલાવ્યા અને કીધું કે ભાઈ, મારે આપણા રાજમાંથી કોઈ ભલો માણસ હોય એને મારા મૃત્યુ પછી એનો વારસદાર બનાવવો છે. તો એના માટે તમને જેને ઈચ્છા હોય વારસદાર બનવાની તો એ કાલે દસ વાગ્યે આવી જજો. તો પચાસ જેટલા યંગ જુવાનો છોકરાઓ આવ્યા. તો રાજાએ એવી શરત રાખી કે આપણા મહેલથી બે કિલોમીટર જે ભોળાનાથનું મંદિર છે ત્યાં સૌથી પહેલો જે પહોંચે એ રાજા બનશે, એ મારો વારસદાર બનશે. તો બધાને તો એવું થયું કે રાજાએ આવી શું શરત રાખી, આ તો એક જાતની રેસ જેવું થાય, એ તો બધા પહોંચી જશે એમ. હવે એમાં જે છે બધાએ ચાલવા માંડ્યા. તો ચાલતા જતા હતા તો વચ્ચે જે છે એ બોર્ડિયું મારેલું હતું મોટા અક્ષરે કે અહીં હીરો અને હિરોઈન સાથે ડાન્સ કરવાનું એકદમ તદ્દન ફ્રી. તો જે છે પચાસ ટકા જે છોકરાઓ હતા એ ત્યાં ડાન્સ કરવા રોકાઈ ગયા, એ કે હમણાં જઈએ આપણે ડાન્સ કરવા, ક્યારે મળશે હીરો અને હિરોઈન હારે. તો પચાસ ટકા ત્યાં રોકાઈ ગયા. પછી એ ત્યાંથી આગળ ગયા તો આગળ લખેલું હતું સોનું તદ્દન ફ્રી. તો બીજા જે હતા એ કે હાલો આપણે સોનું તો ક્યાંથી આપણે ભાળશું એ કે, એટલે જે ઓલું હોય લઈ લે, હાવ ફ્રીમાં છે ત્યારે હું રાજાએ કાંઈક ટૂંકમાં ખુશીની વાત કરી દીધી છે. તો પચાસ ટકા જે હતા એમાંથી એમાં વિખાઈ ગયા. પછી એનાથી આગળ ગયા તો જે છે મોટા અક્ષરે બોર્ડ મારેલું હતું કે જોઈએ એટલા રૂપિયા તદ્દન ફ્રી. તો અમુક જે છે પૈસાની લાલચવાળા હતા એ પૈસા લેવા માટે વહી ગયા. ફક્ત એક છોકરો જે છે એ ભોળાનાથના મંદિરે પહોંચ્યો અને ત્યાં જઈ અને મીડિયાવાળાએ એમનું પૂછવામાં આવ્યું કે ભાઈ, આ હિરોઈન સાથે ડાન્સ કરવામાં, ઘરેણું લેવામાં અને પૈસાની લાલચમાં તું કેમ ન લલચાણો અને તું પહેલાં પહોંચી ગયો? તો એણે સરસ મજાની વાત કરી કે જો હું રાજા બનીશ તો હીરો હિરોઈન મારે આંગળીના ટેરવે નાચશે, ધનના ભંડાર મારી પાસે હશે, સોનાની ખાણ મારી પાસે હશે, તો જો હું રાજા બની જઈશ તો આ બધું તો મારે આજીવન ભોગવવાનું જ છે, તો એક દિવસની મોજ માટે હું મારી જિંદગી હું કરવા બરબાદ કરું? તો વિદ્યાર્થી મિત્રો, મારે તમને ખાસ એ જ કહેવાનું છે કે વિદ્યાર્થી કાળ, જીવનકાળ જે છે, જે સંઘર્ષકાળ કહેવાય, એમાં તમે તનતોડ મહેનત કરી લેશો તો પાછલી પેઢી છે આરામદાયક રહેશે. અસ્તુ, જય શ્રી રામ.